વિષય- વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ચેપ્ટર નંબર 9. એની અંદર આજે આપણે સેબી વિશે અભ્યાસ કરવાનો છે. તો એની અંદર જોઈએ તો સેબીનું પૂરું નામ કીધું છે તો કે ભાઈ Securities and Exchange Board of India. સેબીને અંગ્રેજીની અંદર શું કહેવામાં આવે છે? તો કે ભાઈ એસઈબીઆઈ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા જોઈએ તો Securities and Exchange Board of India દ્વારા 1992 અન્વયે જાન્યુઆરી 30, 1992ના રોજ સેબી કાયદેસર રીતે અસ્તિત્વમાં આવી. તો કે ભાઈ સેબી છે એ કાયદેસર રીતે ક્યારે અસ્તિત્વમાં આવી? તો કે ભાઈ સેબી છે તે કાયદેસર રીતે 30 જાન્યુઆરી 1992ના રોજ અસ્તિત્વમાં આવી. આપણા માટે શું છે? તો કે ભાઈ ટૂંકો પ્રશ્ન છે અને વિકલ્પ છે. પછી આગળ જોઈએ તો કે ભાઈ તેની મુખ્ય ઓફિસ ક્યાં છે? તો કે ભાઈ તેની મુખ્ય ઓફિસ મુંબઈમાં છે. કોની? તો કે ભાઈ સેબીની. જ્યારે તેની પ્રાદેશિક ઓફિસો કોલકાતા, દિલ્હી અને ચેન્નઈમાં આવેલી છે. તો કે ભાઈ અન્ય કયા પ્રદેશોની અંદર એની ઓફિસો આવેલી છે? તો કે ભાઈ કોલકાતામાં આવેલી છે, દિલ્હીમાં આવેલી છે અને ચેન્નઈમાં આવેલી છે. અહીંયા ભારતમાં આવેલ શેર બજારનું નિયમન કરનારી સેબી કાયદેસરની સંસ્થા છે. તો કે ભાઈ અહીંયા ભારત દેશની અંદર શેના નિયમો નક્કી કરે છે? તો કે ભાઈ શેર બજાર છે તેના નિયમો નક્કી કરનારી સંસ્થા કઈ છે? તો કે ભાઈ સેબી છે. ક્લિયર? આગળ આપણે જોઈએ તો સેબીના હેતુઓ, એની અંદર તો કે જામીનગીરીઓમાં રોકાણ કરનારાના હેતુનું રક્ષણ કરવું. તો કે ભાઈ જે જે વ્યક્તિઓ છે એ કંપનીની જામીનગીરીઓની અંદર રોકાણ કરે છે, એ રોકાણ કરનારા છે એ લોકોનું આર્થિક હિત છે એ કંપનીની અંદર રહેલું હોય છે, એનું રક્ષણ કરવાનું કામ છે તે કોણ કરે છે? તો કે ભાઈ સેબી કરે છે. બીજો નંબર કીધો તો કે ભાઈ જામીનગીરીઓના બજાર વિકાસને પ્રોત્સાહન આપવું. તો કે ભાઈ જામીનગીરીઓ છે તેનું મોટા પાયે પર બજારની અંદર વેચાણ થાય, ખરીદી થાય, બજારના વિકાસને વેગ મળે એ માટે તો કે ભાઈ પ્રોત્સાહન આપવાનું કામ છે તે સેબી કરે છે. આ એનો હેતુ છે. અને ત્રીજો હેતુ કીધો છે જામીનગીરીઓના બજારનું નિયમન કરવું. તો કે ભાઈ અહીંયા જામીનગીરીઓનું જે જગ્યાએ ખરીદ વેચાણ થાય છે એ બજારના નિયમો છે એ કોણ નક્કી કરે છે? તો કે ભાઈ સેબી છે એ નક્કી કરે છે. આ એના હેતુઓ છે. બરાબર? હવે આપણે આગળ વધીએ તો અહીંયા આપણે કીધું છે સેબીના કાર્યો. એમાં નંબર પહેલો કીધો છે તો કે ભાઈ શેર બજારમાં થતા ધંધાનું નિયમન. એમાં આપણે જોઈએ તો કે ભાઈ સેબી શેર બજારોમાં થતો ધંધો અને શેર બજારોની કામગીરી ઉપર નિયમન રાખે છે.
નક્કી કરેલા નિયમો અને માર્ગદર્શિકાઓનું પાલન શેર દલાલો, પેટા દલાલો, મર્ચન્ટ બેન્કર દ્વારા થાય છે કે નહીં તે અંગે નિરીક્ષણ રાખે છે. અહીંયા શું કીધું છે? તો કે ભાઈ, સેબી છે તે શેર બજારોમાં થતો ધંધો અને શેર બજારની કામગીરી ઉપર નિયમન રાખે છે, એટલે કે એ માટેના પોતે નિયમો નક્કી કરે છે અને એ નિયમોનું ચુસ્તપણે પાલન થાય, બરોબર છે, એ પોતે દેખરેખ રાખે છે. સાથે કીધું તો કે ભાઈ, નક્કી કરેલા નિયમો, નક્કી કરેલ માર્ગદર્શિકાઓનું પાલન થાય. તો કે ભાઈ, એનું પાલન કોણે કરવાનું હોય છે? તો કે શેર દલાલોએ પાલન કરવાનું હોય છે, પેટા દલાલોએ પાલન કરવાનું હોય છે, મર્ચન્ટ બેન્કર્સ એટલે કે વેપારી બેન્કો છે એણે છે એનું પાલન છે તે કરવાનું હોય છે. શેર સંબંધી કામગીરી છે એ આ લોકો બધા કરતા હોય છે, બરોબર છે. તો એની કામગીરીનું શું રાખે છે? તો કે નિરીક્ષણ કરે છે. શેર બજારોની સમગ્ર કામગીરી ઉપર અસરકારક અંકુશ રાખે છે. તો કે ભાઈ, જો કોઈ સંસ્થાઓ છે, દલાલો છે, બેન્કર્સ છે, એ સારી રીતે કામગીરી કરતા ન હોય અથવા તો નિયમોનું પાલન કરતા ન હોય તો એના માટે પોતે શું રાખે છે? તો કે અંકુશ રાખે છે, બરોબર છે. એને કાયદા અંતર્ગત કામગીરી કરતા શીખવે છે. કોણ? તો કે ભાઈ સેબી. નંબર બીજો કીધો છે તો કે ભાઈ, રોકાણકારોના હિતનું રક્ષણ કરવું. એમાં તો કે ભાઈ, સેબીનું મૂળભૂત કાર્ય જામીનગીરીઓમાં રોકાણ કરનારા રોકાણકારોના હિતનું રક્ષણ કરવાનું હોય છે. કોનું રક્ષણ કરવાનું છે? તો કે ભાઈ, રોકાણ કરનાર રોકાણકારોનું હિત છે તેનું રક્ષણ કરવાનું હોય છે. રોકાણ કરનારા રોકાણકારો છે તેનું હિત શેમાં રહેલું હોય છે? તો કે ભાઈ, રોકાણ કરનારા રોકાણકાર છે તેનું હિત છે જે તે જામીનગીરીઓમાં જે નાણાંની અંદર રોકાણ કરેલું છે, બરોબર છે, એ લોકોનું એમાં હિત હોય છે. આથી નક્કી કરેલા ધારાધોરણો અને નિયમોનું પાલન મધ્યસ્થીઓ દ્વારા કરાવે છે. તો કે ભાઈ, અહીંયા શેરની ખરીદ વેચાણ થતું હોય છે, તો એના માટે જે જે મધ્યસ્થીઓ છે એને ચોક્કસ નિયમોનું પાલન છે એ કોણ કરાવે છે? તો કે ભાઈ, સેબી કરાવે છે. અહીંયા આપણે જોઈએ તો કે ભાઈ, નંબર ત્રીજો આપેલો છે, મધ્યસ્થીઓની નોંધણી અને નિયમન. તો કે ભાઈ, શેર બજારમાં કાર્ય કરતા મધ્યસ્થીઓ, તો કે ભાઈ, કેવા કેવા મધ્યસ્થીઓ કાર્ય કરે છે? તો કે ભાઈ, મર્ચન્ટ બેન્કર કાર્ય કરે છે. પછી કોણ કાર્ય કરે છે? તો કે ભાઈ, શેર દલાલ કાર્ય કરે છે. પછી તો કે ભાઈ, પેટા દલાલ.
પછી તો કે ભાઈ જામીનગીરીઓના રજિસ્ટ્રાર વગેરેની નોંધણી કરે છે અને તેમના કાર્યોનું નિયંત્રણ કરે છે. મધ્યસ્થીઓ માટે તાલીમનું આયોજન પણ કરે છે. કોણ? તો કે ભાઈ સેબી. તો કે ભાઈ અહીંયા મધ્યસ્થીઓની નોંધણી, કેવા મધ્યસ્થીઓ? તો કે ભાઈ જેના દ્વારા શેરની ખરીદી થાય છે અને વેચાણ થાય છે. રોકાણકારો છે શેરની ખરીદી અને વેચાણ કરવા માટે જેનો જેનો સંપર્ક કરે છે, આ બધા મધ્યસ્થીઓ છે. એની નોંધણી છે એ કોણ કરે છે? તો કે ભાઈ સેબી કરે છે. અને સાથે સાથે તો કે ભાઈ એ મધ્યસ્થીઓ છે એના નિયમનું પાલન કરે, એણે ગોઠવેલ કાર્ય પ્રણાલી મુજબ કામ કરે, એના માટે એ તાલીમનું પણ આયોજન કરતી હોય છે. કોણ? તો કે ભાઈ સેબી. પછી નંબર અહીંયા આપણે ચોથો કીધો છે, એમાં આપણે કીધું છે તો કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડની નોંધણી અને નિયમન. તો કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડની નોંધણી અને તેમની કામગીરીનું નિયમન છે એ સેબી કરે છે. આ માટે સેબીએ ધારાધોરણો નક્કી કર્યા છે, તેનું પાલન મ્યુચ્યુઅલ ફંડ કરે છે. બરોબર છે. તો કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડ શું છે? તો કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડ છે એ એવું એક પ્રકારનું ફંડ છે કે જેની અંદર રોકાણકારોએ જે તે મ્યુચ્યુઅલ ફંડની અંદર રોકાણ કરેલું છે, બરોબર, એ રોકાણ છે એ એક કરતાં વધુ જગ્યાએ રોકાણ થાય છે. દાખલા તરીકે આપણે 1000 રૂપિયાનું જે તે જગ્યાએ રોકાણ કરેલું છે, તો એ સંસ્થા શું કરશે? તો કે ભાઈ એ સંસ્થા છે એ 1000 રૂપિયાનું અન્ય જગ્યાએ પોતે રોકાણ કરશે, જેનાથી શું ફાયદો થશે? તો કે જો એક જ જગ્યાએ રોકાણ થયેલું હશે તો શું થશે? તો કે ભાઈ નુકસાનીનો સામનો કરવો પડશે અથવા તો ઓછો નફો થયો હશે તો ઓછું વળતર મળશે. જેના પરિણામે એક કરતાં વધુ જગ્યાએ રોકાણ કરવામાં આવે છે, જેના પરિણામે શું થશે? તો કે ભાઈ ધંધાકીય એકમ છે જે જગ્યાએ વધુ નફો પ્રાપ્ત કરતો હશે ત્યાં રોકાણકારને વધુ વળતર મળશે. અમુક જગ્યાએ તો કે ભાઈ નુકસાનીનો સામનો કરવો પડશે પણ એ રોકાણકારને અસર થશે નહીં. શા માટે? તો કે ભાઈ અમુક જગ્યાએ વધુ નફો થયેલો છે, જેના પરિણામે રોકાણકારને વધુ વળતર મળે છે. તો કે ભાઈ આવું કામ છે મ્યુચ્યુઅલ ફંડ છે તે કરતી હોય છે. તો કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડની નોંધણી કરવાનું કામ સેબી કરે છે અને એના માટેના નિયમો નક્કી કરવાનું કામ પણ કોણ કરે છે? તો કે ભાઈ સેબી કરે છે. પાંચમો નંબર કીધો કપટયુક્ત વેપાર બંધ કરાવો. તો કે શેર બજારોમાં જામીનગીરીઓમાં થતો કપટયુક્ત વેપાર બંધ થાય તે માટે જરૂરી પગલાં લે છે. બરોબર છે. અહીંયા કપટયુક્ત વેપાર એટલે કે અહીંયા શું હોય? તો કે ભાઈ અહીંયા શેર બજારની અંદર અમુક વ્યક્તિઓ છે પોતે શેરની માંગ ઊભી કરાવી, શેરની પોતે ખરીદી કરી અને બજારની અંદર આવા શેરની માંગ ઊભી કરાવે છે, અછત ઊભી કરાવે છે અને શેરની કિંમતની અંદર વધારો થાય છે અને શેરની કિંમતમાં વધારો થાય જેના પરિણામે શું થાય? તો કે ભાઈ કેટલાક લોકો છે તે છેતરપિંડીનો ભોગ બને છે. સમજાઈ ગયું? તો આવો કપટયુક્ત વેપાર છે એ પણ બંધ કરાવે છે. કોણ? તો કે ભાઈ સેબી. છઠ્ઠો નંબર કીધો તો કે દલાલોની નોંધણી રદ કરવી. તો કે જે શેર દલાલો સેબીએ નક્કી કરેલ નિયમો અને માર્ગદર્શિકાનું પાલન ન કરે અને સેબીને જરૂરી માહિતી પૂરી પાડવામાં નિષ્ફળ જાય તો તેમની નોંધણી છે તે રદ કરે છે. કોણ? તો કે ભાઈ સેબી. અહીંયા આપણે જોઈએ તો કે ભાઈ સેબીએ શેર બજારની અંદર ક્યાંક નિયમો નક્કી કરેલા છે, એની અંદર કામ કરતા દલાલો છે, પેટા દલાલો છે, બેન્કરો છે, એના માટે પણ ક્યાંક નિયમો નક્કી કરેલા છે, કેટલીક માર્ગદર્શિકાઓ છે એ જાહેર કરેલી છે. જો એનું પાલન ન થાય, બરોબર છે, અથવા તો સેબીએ માગેલી માહિતી છે એ જે તે સંસ્થાઓ દ્વારા પૂરી પાડવામાં ન આવે તો પણ એની નોંધણી છે કોની? તો કે ભાઈ દલાલોની નોંધણી છે તે રદ કરે છે. કોણ? તો કે ભાઈ સેબી. સાતમો નંબર કીધો કંપનીઓના જોડાણ અને હસ્તગતનું નિયમન કરવું. તો કે ભાઈ બે કંપની છે એ મર્જ થતી હોય, કંપનીઓનું જોડાણ થતું હોય છે, અથવા તો કોઈ કંપની છે એ અન્ય કંપની પોતાના હસ્તક લેતી હોય છે. તો આવા સંજોગોની અંદર રોકાણકારો છે તેનું હિત છે તે જોખમાતું હોય છે. તો કે આવા સમયની અંદર તો કે રોકાણકારોનું હિત જળવાય તે માટે કંપનીઓના જોડાણ અને હસ્તગત ઉપર નિયમન રાખે છે. તો કે ભાઈ આવા સમયગાળા દરમિયાન રોકાણકારો છે એનું આર્થિક હિત ન જોખમાય એ માટે પણ નિયમો છે એ નક્કી કરેલા હોય છે, જેના પરિણામે રોકાણકારો છે એને નુકસાનીનો સામનો કરવો પડતો નથી. નાના રોકાણકારોના જોખમે કંપનીઓનું જોડાણ અને હસ્તગત ન થાય તે માટે સેબીએ માર્ગદર્શિકાઓ બહાર પાડેલી છે. તો કે ભાઈ નાના રોકાણકારો છે એને નુકસાનીનો સામનો ન કરવો પડે, બરોબર છે, એ માટે બે કંપનીઓનું જોડાણ થાય અથવા તો કોઈ મોટી કંપની છે નાની કંપની છે પોતાના હસ્તગત લેતી હોય, બરોબર છે, ટેક ઓવર કરતી હોય, તો એના માટેના નિયમો છે, એના માટેની માર્ગદર્શિકાઓ છે, એનું પાલન છે એ ચુસ્તપણે કંપનીઓએ કરવું પડતું હોય છે. નંબર અહીંયા આપણને આઠમો કીધો છે તો કે ભાઈ જાહેર ભરણાના સંદર્ભમાં માર્ગદર્શિકાઓ.
અહીંયા નવી કંપની પ્રથમ વખત મૂડી ભરણું લઈને અથવા વર્તમાન કંપની મૂડી ભરણા માટે બજારમાં આવતી હોય તો બંને માટે અલગ અલગ માર્ગદર્શિકાઓ બહાર પાડે છે. અહીંયા જાહેર ભરણું એટલે કે પહેલી વખત કંપની છે જ્યારે શેર બહાર પાડે છે ત્યારે એના માટે જાહેર ભરણું છે. શા માટે? તો કે ભાઈ એણે જે શેર બહાર પાડેલા છે એ શેરમાંથી 90% શેર છે એનું વેચાણ થઈ જવું જરૂરી છે. જો એ વેચાણ ન થાય તો શું થાય? તો કે ભાઈ કંપનીને ધંધો શરૂ કરવા માટેનું પ્રમાણપત્ર મળતું નથી. 90% શા માટે જરૂરી છે? તો કે ભાઈ બજારની અંદર એની પ્રતિષ્ઠા બતાવવા માટે આ બાબત છે તે જરૂરી બની જાય છે. સમજાઈ ગયું? તો અહીંયા અસ્તિત્વ ધરાવતી કંપની અને નવી કંપની છે જ્યારે બજારની અંદર પ્રવેશ કરે છે તો બંને માટેના નિયમો કેવા છે? તો કે ભાઈ બંને માટેના નિયમો છે એ અલગ છે અને એનું દરેક કંપનીઓ છે તેણે પાલન કરવું પડતું હોય છે. અહીંયા સ્વનિયમન, તો કે શેર બજારના મધ્યસ્થીઓ દ્વારા સ્વનિયમન થાય તે માટે સેબી પ્રયત્નશીલ રહે છે. મધ્યસ્થીઓ તેમના ધંધાદારી મંડળો સ્થાપે તે માટે પ્રોત્સાહન આપે છે. તો કે ભાઈ અહીંયા દલાલો છે, બેન્કર્સ છે, પેટા દલાલો છે, એનું યુનિયન બને, બરોબર છે? એ પણ એ બધાના પોતાના નિયમો બનાવે, બરોબર? તો એના માટે પણ સેબી છે જે તે દલાલોને, પેટા દલાલોને અને બેન્કર્સને પ્રોત્સાહન આપે છે. નંબર 10મો કીધો તો કે ભાઈ શેર બજારોની કાર્યક્ષમ બજાર તરીકે જાળવણી. તો કે ભાઈ નિયમનો, નિયંત્રણો અને વિવિધ માર્ગદર્શિકાઓ દ્વારા શેર બજારોની સ્થિરતા અને કાર્યક્ષમતા જાળવે છે કોણ? તો કે ભાઈ સેબી. અહીંયા નિયમો નક્કી કરવા, નિયંત્રણો રાખવા, વિવિધ માર્ગદર્શિકાઓ છે તે જારી કરવી અને આવી રીતના શેર બજારની અંદર સ્થિરતા લાવવી અને શેર બજારની કાર્યક્ષમતા છે એને જાળવવાનું કામ છે એ કોણ કરે છે? તો કે ભાઈ સેબી કરે છે. આગળ કીધું છે આપને તો કે ભાઈ ચોપડાઓની તપાસ, એમાં જોઈએ તો કે ભાઈ જામીનગીરીઓ બહાર પાડનાર કંપની હોય, ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ અને લાભાર્થી માલિકના ચોપડાઓની જરૂર જણાય તો તપાસ કરી શકે છે કોણ? તો કે ભાઈ સેબી. અહીંયા સેબીને એવું લાગે કે કોઈ જગ્યાએ ગોટાળો થયો છે, હિસાબની અંદર કોઈ જગ્યાએ એવું લાગતું હોય કે રોકાણકારો છે તેનું હિત જળવાતું ન હોય, તો કે આવા સંજોગોની અંદર જે જે વ્યક્તિઓ છે, જે કંપનીઓ છે શેર બહાર પાડે છે, ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ તરીકે જે કંપનીઓ સ્થપાયેલી છે એના જે ચોપડા છે એ ચોપડાની જરૂર જણાય તો તપાસ કરવાનું કામ છે સેબી કરતી હોય છે.
નંબર અહીંયા આપને 12મો કીધો છે, એમાં આપને કીધું છે શેર બજારનું નિરીક્ષણ અને તપાસ. તો કે ભાઈ શેર બજાર ઉપર લાદવામાં આવેલા નિયમોનું પાલન થાય છે કે નહીં, શેર બજારની વ્યવસ્થા પદ્ધતિને કામગીરી સેબી કાયદા અનુસાર ચાલે છે કે નહીં, તેના સંદર્ભમાં સેબી નિરીક્ષણ અને તપાસ કરી શકે છે. તો કે ભાઈ સેબી છે એ શેર બજારની અંદર જે જે લોકો શેર બજાર સાથે સંકળાયેલા છે, જે જે લોકો છે શેરની ખરીદી અને વેચાણ સાથે સંકળાયેલા છે, એની કામગીરી ઉપર જે તે સમયે સેબી છે એ પોતે તપાસ છે તે કરી શકે છે. એના માટે લાદવામાં આવેલા એટલે કે જે નિયમો છે તે નિયમો ગોઠવવામાં આવેલા છે, એનું પાલન થાય છે કે નહીં તે જોવે છે. જે મુજબની એણે ખરીદ વેચાણ માટેની પદ્ધતિ ગોઠવેલી છે, વ્યવસ્થા ગોઠવેલી છે, બરોબર છે, જે કામગીરી ગોઠવેલી છે કાયદા મુજબ ચાલે છે કે નહીં એની પણ પોતે દેખરેખ છે એ રાખી શકે છે. એ માટે તપાસ પણ પોતે આદરી શકે છે. જરૂર જણાય તો શેર બજારના મધ્યસ્થીઓની પૂછપરછ, તપાસ અને હિસાબોનું ઓડિટ કરે છે. તો કે એને કોઈ જગ્યાએ શંકા લાગે તો આવા સંજોગોની અંદર જે તે સંસ્થાઓ છે એના હિસાબોનું તો કે ભાઈ ઓડિટ એટલે કે હિસાબોની પોતે ચકાસણી પણ કરી શકે છે. 13મો નંબર કીધો માર્ગદર્શિકાઓ. તો કે ભાઈ શેર દલાલ, પેટા દલાલ, મર્ચન્ટ બેન્કર, ડિબેન્ચરના ટ્રસ્ટીઓ, કંપની દ્વારા જામીનગીરીઓ પરત લેવી વગેરે અંગે વખતો વખત સેબીએ માર્ગદર્શિકાઓ બહાર પાડેલી છે. તો કે ભાઈ અહીંયા માર્ગદર્શિકાઓ છે બહાર પાડે છે કોણ? તો કે ભાઈ સેબી. કોના કોના માટે? શેર દલાલ હોય એના માટે, પેટા દલાલ હોય એના માટે, મર્ચન્ટ બેન્કર એટલે કે વેપારી બેન્કો હોય એના માટે, ડિબેન્ચરના ટ્રસ્ટી હોય એના માટે, કંપની દ્વારા જામીનગીરીઓ પરત લેવી વગેરે અંગે તો કે ભાઈ સેબી છે એ માર્ગદર્શિકાઓ છે કોના માટે? તો કે ભાઈ જામીનગીરીઓની અંદર રોકાણ કરનારા રોકાણકારો માટે અને કંપની માટે માર્ગદર્શિકાઓ છે એ પોતે બહાર પાડે છે અને જેનું તેઓ ચોક્કસપણે પાલન પણ કરાવે છે. 14મો નંબર કીધો વાર્ષિક અને સામાયિક અહેવાલો મેળવવા. તો કે ભાઈ શેર બજારોની કામગીરી અને પ્રવૃત્તિઓની જાણકારી મેળવવા માટે શેર બજારો પાસેથી વિવિધ પત્રકોના સ્વરૂપમાં અહેવાલો છે મેળવે છે. કોણ અહેવાલો મેળવે છે? તો કે ભાઈ અહીંયા સેબી અહેવાલો મેળવે છે. કોની પાસેથી અહેવાલો મેળવે છે સેબી? તો કે ભાઈ, જે તે કંપનીઓ પાસેથી. શેના અહેવાલો? તો કે ભાઈ, જે તે શેર કે ડિબેન્ચર કે જામીનગીરીઓની અંદર ખરીદ વેચાણ થાય છે એ સંબંધિત કામગીરી છે, એ સંબંધિત પ્રવૃત્તિઓ છે, બરોબર છે, એ માટેના અહેવાલો છે પોતે પત્રકો સ્વરૂપે મગાવે છે. અને 15મો નંબર કીધો સંશોધન કાર્ય. તો કે ભાઈ, ઉપરયુક્ત બધા જ કાર્યો અસરકારક રીતે કરી શકાય તે હેતુથી સેબી સંશોધન કાર્ય છે એ પણ હાથ ધરે છે. સંશોધન કાર્ય એટલે અહીંયા શું થશે? તો કે ભાઈ, સેબી છે એની કામગીરીની અંદર હજી પણ સારી રીતે કામગીરી કરી શકે, શેર બજાર એની કામગીરીની અંદર હજુ પણ સારી રીતે કામગીરી કરી શકે, બરોબર છે. અને ખરીદ વેચાણની પ્રક્રિયાની અંદર નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ થાય, રોકાણકારોનું હિત જળવાય, કંપનીઓનું હિત જળવાય, પેટા દલાલો છે તેનું હિત જળવાય, સરકાર છે તેનું હિત જળવાય, બરોબર છે. અને જે તે વ્યક્તિઓને જે તે સંબંધિત માહિતીની જરૂરિયાત હોય એ મળી રહે એ માટે સેબી છે એ સતત ને સતત સંશોધન કાર્ય છે તે કરતી હોય છે. અહીંયા આપણે સેબીના કાર્યો છે તે પૂર્ણ કરેલા છે. અહીંયા આપણો પ્રશ્ન છે તે પૂર્ણ થાય છે અને અહીંયા આપણું ચેપ્ટર છે તે પણ પૂર્ણ થાય છે.